નમસ્કાર દર્શક મિત્રો, ઓક્ટોબર મહિનાના પ્રથમ જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આ મહિનો એટલા માટે વિશેષ છે કે આસો મહિનો શરૂ થાય છે, ગુજરાતી પંચાંગ પ્રમાણેનો છેલ્લો મહિનો શરૂ થાય છે ને અંગ્રેજી મહિનો પૂરો થશે ત્યારે ગુજરાતી પંચાંગ પ્રમાણે આસો મહિનો પણ પૂર્ણ થશે. એટલે કે વિક્રમ સંવત બે હજાર એક્યાસીના પડઘમ સાથે જોઈએ આજના જીટીપીએલ જુનાગઢ ન્યૂઝ. ગુજરાતની જીવાદોરી સમાન narmda ડેમ પૂર્ણ ભરાઈ જતા મુખ્યમંત્રીએ જળના કર્યા વધામણા, કુદરતનો માન્યો આભાર. બીએપીએસના વડા પૂજ્ય મહંત સ્વામીનું તપોભૂમિ જૂનાગઢમાં આગમન. અક્ષર મંદિર ખાતે સંતોને હરિભક્તોએ કર્યું ભવ્ય સ્વાગત. આજે પહેલી ઓક્ટોબરે સિનિયર સિટીઝન ડેની જિલ્લા police દ્વારા અપના ઘરના વૃદ્ધાશ્રમ સાથે કરવામાં આવી ઉજવણી, દાદા દાદી પ્રત્યે વ્યક્ત કરવામાં આવી કૃતજ્ઞતા. ભારે વરસાદને કારણે તૂટી ગયેલ bhavnath ના તમામ રસ્તાઓનું મરામત કાર્ય બે દિવસમાં શરૂ કરવામાં આવશે, મ્યુનિસિપલ કમિશનરે આપી ખાતરી. અને kanpur ટેસ્ટમાં ભારતનો ચમત્કારિક વિજય, bangladeshને સસ્તામાં ઓલ આઉટ કરીને નિર્ધારિત લક્ષ્યાંક ત્રણ વિકેટે પાર પાડતી ટીમ india. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.